સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના કારેલીબાગના ભવાનીનગરમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ. પાણીની ટાંકી પર જઈને લોકોએ તીવ્ર વિરોધ કર્યો છે. સ્થાનિક કોર્પોરેટર મનોજ પટેલ અને બંદીશ શાહ સ્થળ પર પહોંચ્યા હતા. લાંબા સમયથી પાણીની તકલીફ હોવાનું કોર્પોરેટરોએ પણ સ્વીકાર્યું છે. લોકોએ કોર્પોરેટરો સામે ઉગ્ર ગુસ્સો વ્યક્ત કર્યો હતો.
ભવાની અને આજુબાજુની સોસાયટીમાં પ્રોબ્લેમ પાણીનો છેલ્લા ઘણા સમયથી છે. વારંવાર રજૂઆત કરવાથી હમણાં બે દિવસ પાણી બંધ રહ્યું, એમાં ઘણો મોટો પ્રોબ્લેમ ઊભો થયો. કાલે રક્ષાબંધન છે, એ કાલે રક્ષાબંધન હતી, એના કારણે આ ચાર જણ આવ્યા નહોતા, જેમાં અધિકારી એમના ઘરે મોકલ્યા. એવી આમની રજૂઆત છે કે એમનો નંબર આપ્યો એટલે મોકલ્યા. અધિકારી જોડે વાત કરી અને કમિશનર સાહેબને રજૂઆત કરી છે અને અધિકારી અમને એશ્યોર કર્યું છે કે બે દિવસમાં પાણી રિસ્ટોર થશે અને આ લોકોનું પાણી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. એવું એવું હાલના તબક્કે અધિકારીએ જાણ કરી. અહીં પણ સ્થાનિક અધિકારી હાજર છે અને એમને સાથે રાખીને આ વસ્તુ આપણે સોર્ટ આઉટ કરવા પ્રયત્ન કરીએ.